ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો જે મુદ્દો ચાલી રહ્યો છે એ બાદ આપણે જોયું કે ઘણી બધી જગ્યાએથી દારૂ પકડાયો અને એના ઉપરથી સાફ એવું પણ કહી શકાય કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે, તો પછી સ્થાનિક પોલીસ દ્વારા કેમ કોઈ કામ નથી કરવામાં આવતું? એવામાં હવે Chotila પાસેથી SMCએ એક દારૂનો જથ્થો પકડ્યો છે, ત્યારે શું આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો છે અને ત્યાંની સ્થાનિક પોલીસના આનું ધ્યાન નથી કે શું, તેના વિશે આજના વિડીયોમાં વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યો છે તે એક સૌથી મોટો સવાલ છે. એવામાં ખાસ કરીને અત્યારે હાલ વડગામના ધારાસભ્ય Jignesh Mevani દ્વારા થરાદની અંદર જે વિડીયો બનાવવામાં આવ્યો, સીધી ચેલેન્જ આપવામાં આવીને ગુજરાતમાં જે ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યો છે એની પાછળ કોનો હાથ છે, કોની રહેમ નજર હેઠળ છે, એ દરેક સવાલો પૂછવામાં આવ્યા. અને એવામાં Chotila નેશનલ હાઈવે પર એક હોટલ પાછળ આવેલા એક જમીન પર વિદેશી દારૂનું કટિંગ ઝડપી પાડવામાં આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂનું કટિંગ થાય તે પહેલા જ રેડ કરી હતી ને Chotila પંથકમાં આજ સુધી સૌથી મોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડવાળા દર્શન હોટલ નજીક નાની મોલડી ગામ પાસેથી વિદેશી દારૂ છે તે જપ્ત કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ઘણો બધો મુદ્દામાલ છે એને પણ જપ્ત કરવામાં આવ્યો છે. SMCએ રેડ દરમિયાન સાત શખ્સોને એ સ્થળ ઉપરથી ઝડપી પાડ્યા હતા, તેમજ દારૂ મોકલનાર તેમજ મંગાવનાર અને ટ્રક ચાલક તેમજ ટ્રકના માલિક છે એ લોકોના સહિત જે ફરાર થઈ ગયા છે એ લોકોને પણ ઝડપી પાડવા માટેની અત્યારે હાલ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને Chotila પોલીસ મથકે બાર શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે જો કદાચ SMC દ્વારા રેડ કરવામાં આવી રહી છે, ખબર છે કે ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ મળી રહ્યો છે, તો પછી ત્યાંની સ્થાનિક પોલીસ એ સમયે શું કરી રહી હતી? જો કદાચ SMC ના બાતમી મળી જાય છે, SMC ના માહિતી મળી જાય છે, તો પછી ત્યાંની સ્થાનિક પોલીસને કેમ હજી સુધી આંખ નથી ઉઘડતી કે ગુજરાતમાં અને ખાસ કરીને તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ મળ્યો છે, SMC દ્વારા રેડ કરવામાં આવે છે? એટલે અત્યારે હાલ ખાસ કરીને તે લોકોની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થાય છે. છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે, પોલીસ ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે કે દરેક વિસ્તારમાં અત્યારે હાલ ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે, તો પછી ત્યાંની જે સ્થાનિક પોલીસ છે એ લોકો દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? એવામાં જે આપણે આ Chotila ની ઘટના જોઈ હતી કે SMCએ રેડ તો કરી, પરંતુ ખાસ કરીને ત્યાંની સ્થાનિક પોલીસ છે તે કેમ હજી ઊંઘી રહી છે? તે લોકોને શું ખબર નહીં હોય કે Chotila માં આટલો મોટો દારૂનો જથ્થો આવ્યો છે? SMCએ રેડ કરી એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી, પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા હતા, પરંતુ એની પહેલા કદાચ ત્યાંની સ્થાનિક પોલીસ પોલીસના રહેમ નજર હેઠળ આ બધી વસ્તુઓ થઈ રહી હશે કે કેમ એ પણ એક સૌથી મોટો સવાલ છે. ને જો SMC આટલી મોટી રેડ પાડી છે તો પછી ત્યાંની સ્થાનિક પોલીસ ખરેખર નિંદ્રામાં છે કે શું, એ પણ સૌથી મોટો સવાલ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.